પોરબંદર સહિત ગુજરાતમાં ગઈકાલે રાત્રે ઓપરેશન શિલ્ડ અંતર્ગત બ્લેકઆઉટ જાહેર કરીને અંધારપટ રાખવા જણાવ્યું હતું, જેને મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો હતો. અમુક જગ્યાએ તંત્રની ઘોર બેદરકારી પણ સામે આવી હતી. પોરબંદરમાં સ્વેચ્છાએ અને સ્વયંભૂ રીતે લાઇટ બંધ રાખવાની અપીલ થઈ હતી, જેમાં અનેક જગ્યાએ પોરબંદર વાસીઓએ નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ બજાવીને લાઇટો બંધ રાખી હતી, તો બીજી બાજુ લાઇટો ચાલુ રાખીને સહકાર ન આપ્યો હોય તેવું પણ જોવા મળ્યું હતું. ઘણા લોકો મારે શું અને મારું શુંની ઉક્તિ કેન્દ્ર સ્થાને રાખીને પોતાના ઘર અને દુકાનની લાઇટો બંધ રાખી ન હતી, તો બીજી બાજુ તંત્રની પણ અનેક ક્ષતિઓ જોવા મળી હતી. પોરબંદર શહેરના પ્રવેશદ્વાર સમા કરલી પુલ ઉપર ખુદ તંત્રએ જ બંને હાઈમસ્ટ ટાવર ઝળહળતા રાખ્યા હતા, જેના કારણે આ વિસ્તારમાં અંધારપટ જોવા મળ્યો ન હતો. મહત્વની બાબત એ છે કે તમામ હાઈમસ્ટ ટાવર અને સ્ટ્રીટ લાઇટ બંધ કરવાની સૂચના આપી હોવા છતાં પોરબંદરમાં લાઇટો ચાલુ હતી. કડિયા પ્લોટના મફતિયાપરા સહિતના વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ કરવાની તંત્રએ તસદી લીધી ન હતી, જેના કારણે ત્યાં પણ લાઇટો ઝળહળતી જોવા મળી હતી. એટલું જ નહીં, પરંતુ વાહન ચાલકોને પણ સ્વેચ્છાએ અને સ્વયંભૂ રીતે અવરજવર બંધ રાખવા જણાવ્યું હતું. તેમ છતાં પોરબંદરનો વાહન વ્યવહાર ઠપ થયો ન હતો અને વાહનોની અવરજવર યથાવત રહી હતી.